માધાપર આઈટીઆઈ ખાતે ફર્સ્ટ એઇડ અને રેસ્ક્યુ ટ્રેનિંગ યોજાઈ. રાજકોટના માધાપર સ્થિત આઈટીઆઈ ખાતે મોકડ્રીલના ભાગરૂપે રેડ ક્રોસના સૌજન્યથી ફર્સ્ટ એઇડ ટ્રેનિંગ સેશન એનસીસીના કેડેટ્સ, ગ્રામજનો તેમજ વોલેન્ટિયર્સ માટે ગોઠવવામાં આવ્યો હતો. રેડ ક્રોસ સોસાયટીના ફર્સ્ટ ટ્રેનર રહીમ દલે પ્રાથમિક સારવાર, બ્લીડિંગ, ફ્રેક્ચર, બેન્ડેજીસ, રિકવરી તેમજ ખાસ સીપીઆરની તાલીમ આપતા જણાવ્યું હતું કે ઘાયલ દર્દીઓને ખૂબ જ ઝડપથી કઈ રીતે એમ્બ્યુલન્સ અથવા હોસ્પિટલ સુધી પહોંચાડવું તેમજ આ દરમિયાન રાખવી પડતી તકેદારીઓ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું. આવા સમયે ખાસ કરીને જે લોકોને હૃદયરોગનો હુમલો આવે તેઓને સીપીઆર દ્વારા સ્થળ પર જ બચાવી શકાય છે, જે અંગે સીપીઆરની તાલીમ પણ પૂરી પાડવામાં આવી હતી. એસઆરપીના ટ્રેનર જવાનો દ્વારા ડ્રોન અંગેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. કેટલા પ્રકારના ડ્રોન હોય છે, ખાસ કરીને યુદ્ધમાં વપરાતા ડ્રોન અંગે વિસ્તારથી માહિતી આપવામાં આવી. સમય આ સમયે ડ્રોન આવે ત્યારે કઈ રીતે તેને ઓળખવો અને બચાવ કરવો તે અંગે માહિતી પૂરી પાડી.